માનવામાં આવે છે કે શિવજી ખૂબ સરળ સ્વભાવના દેવતા છે. એક લોટો તમે જળ ચડાવો છો તો પણ માની જાય છે. શ્રાવણ માસ એટલે શિવજીની આરાધના કરવાનો પાવન મહિનો અને એમાં પણ સોમવાર એટલે શિવજીનો દિવસ. શ્રાવણ મહિનામાં સોમવારનું ખૂબ મહત્વ રહેલું છે. માનવામાં આવે છે કે સોમવારના દિવસે જો તમે શિવજીને કેટલીક વસ્તુઓ ચઢાવો છો તો તમારા અટવાયેલા કામ પૂરા થાય છે. એટલું જ નહીં, તેની સાથે બીજા પણ કેટલાક ફાયદા થશે. તો શ્રાવણના સોમવારે શિવજીને ખાસ અર્પિત કરજો આ વસ્તુઓ. શ્રાવણ એક પવિત્ર મહિનો છે. આ મહિનામાં શિવ મંદિરોમાં ભારે ભીડ જોવા મળે છે. ભોલેનાથને પ્રસન્ન કરવા માટે લોકો કોઈ બિલી ચઢાવે છે તો કોઈ ઉપવાસ કરીને પૂજા અર્ચના કરતા હોય છે. આમ શ્રાવણમાં તમે શિવજીને પ્રિય વસ્તુઓ ચઢાવીને મનથી પ્રાર્થના કરો છો તો અનેક શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ સાથે તમને બીજા પણ અનેક લાભ થાય છે. શ્રાવણમાં ભોલેનાથને અર્પિત કરો આ ખાસ વસ્તુઓ. મહાદેવને ભાંગ ખૂબ પ્રિય હોય છે. આ મહાદેવને તમે ભાંગ ચડાવો છો તો અનેક શુભ ફળની પ્રાપ્તિ થાય છે. માનવામાં આવે છે કે તમે ભોલેનાથને ભાંગ ચડાવો છો તો તમારા અટકેલા કામ પૂરા થઈ જાય છે. આ સાથે શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ધતુરો. ભગવાન શિવને ધતુરો ખૂબ પ્રિય હોય છે. માનવામાં આવે છે કે તમે શ્રાવણ મહિનામાં ભગવાન શિવને ધતુરો અર્પિત કરો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ સાથે તમે ખરાબ નજરથી પણ બચી જાઓ છો. ભગવાન શિવને તમે શ્રાવણ મહિનામાં ધતુરો ખાસ ચડાવો છો તો દેવામાંથી પણ મુક્તિ મળી શકે છે. કેસર. ભોલેનાથને કેસર બહુ પ્રિય હોય છે. જો કે આ વિશે બહુ ઓછા લોકો જાણતા હોય છે. તમે ભોલેનાથને કેસર ચડાવો છો તો સૌમ્યતા અને ધૈર્ય આવે છે. આ સાથે આત્મિક સંતુલન પણ બની રહે છે. કેસર ભગવાન શિવને પ્રિય વસ્તુઓમાંથી એક છે. ભસ્મ અને ચંદન. ભગવાન શિવના મસ્તક પર ચંદન અને ભસ્મ અર્પિત કરો છો તો તે શુભ માનવામાં આવે છે. તમે ભગવાનને ચંદન ચડાવો છો તો સમાજમાં માન સન્માન મળે છે. આ સાથે બીજા પણ અનેક શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ઘી. ઘીને ઉર્જા અને તેજનું પ્રતીક માનવામાં આવે છે. ઘી તમે ભોલેનાથને અર્પિત કરો છો તો આત્મવિશ્વાસ અને સહનશક્તિમાં વધારો થાય છે.
દેવાધિદેવ મહાદેવને શ્રાવણ માસ અતિ પ્રિય છે. એમાં પણ સોમવાર હોય એટલે ભગવાન શિવ વિશેષ પ્રસન્નતા વ્યક્ત કરે છે. સોમવારના દિવસે આપના ઘરે લઘુરુદ્ર હોમાત્મક કે અભિષેકાત્મક કરાવો તો સદાશિવ વિશેષ પ્રસન્ન થાય છે. ભગવાન શિવને સોમવારના દિવસે તમે ધતુરો અર્પણ કરો, ભાંગ અર્પણ કરો, ઘી દ્રવ્ય અર્પણ કરો, વિવિધ પ્રકારના પંચામૃત અર્પણ કરી અને સદાશિવને તમે અર્પણ કરો તો સદાશિવ વધુ પ્રસન્ન થાય છે. ભાંગ એ તમારા દુર્ગુણો અને તમારા વ્યસનનું પ્રતીક છે. એ ભગવાન શિવને અર્પણ કરવાથી ક્યાંક ને ક્યાંક આપણા મગજમાં એક શ્રેષ્ઠ વિચાર આવે છે અને આપણે દૂર વ્યસનથી દૂર રહીએ છીએ. ધતુરાનું પુષ્પ જે સામાન્ય સરળતાથી જંગલમાં પણ પ્રાપ્ત થાય, ભગવાન શિવ એ પુષ્પથી વિશેષ પ્રસન્ન થાય છે. આગળ વાત કરીએ તો કહેવાય છે કે ઘી, તો ઘી સદાશિવને અર્પણ કરવામાં આવે તો તમારું આરોગ્ય શ્રેષ્ઠ અતિ સુખમય બને છે અને ઘી અર્પણ કરવા થકી જ ક્યાંક ને ક્યાંક તમારા જીવન ઉપર નવી ચમક, નવી ઓળખાણ, નવી વ્યવસાયમાં પ્રગતિ એ પણ ઘી દ્રવ્ય અર્પણ કરવાથી થાય છે. ભગવાનને વધુ પ્રિય છે ભસ્મ. સદાશિવને અલંકાર એટલા બધા પ્રિય નથી, પણ જે સરળ સ્મશાનમાં ભસ્મ હોય એવી માટી સ્વરૂપની જે ભસ્મ સ્વરૂપ છે એ સદાશિવને તમે ઓમ નમઃ શિવાય બોલી અને અર્પણ કરો તો સદાશિવ ભગવાન આપણા ઉપર વિશેષ કૃપા રાખે છે અને મહાદેવની કૃપાથી તમારું તન, મન અને ધનની જે સેવા છે એ સદાશિવ સ્વીકાર કરે છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો.